વડોદરા શહેર વાઘોડિયા રોડ ખાતે આવેલા ગણેશ નગર પાસે ઊભી રહેતી પાણીપુરીની લારી પર આરોગ્ય વિભાગનો સપાટો. વડોદરા શહેરમાં ફેલાઈ રહેલા પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે વડોદરા મહાનગરપાલિકાની ટીમ હવે એક્શન મોડમાં હોય તેવું દેખાઈ આવી રહ્યું છે. આજરોજ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા ડીમાર્ટ નજીક ખાણીપીણીની લારી પાસ ખાસ કરીને પાણીપુરી વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે પાણીપુરીની લારીઓ પર અસ્વચ્છ માલ એટલે કે અનહાઇજેનિક મટીરિયલ મળી આવ્યું હતું, તેનો નાશ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીના કારણે ક્યાંક ને ક્યાંક પાણીપુરી વિક્રેતાઓમાં નારાજગી જોવા મળી હતી. પાણીપુરીના વિક્રેતાઓએ જણાવ્યા મુજબ તેમને 10 દિવસ માટે લારી બંધ કરવાના સૂચનો કરવામાં આવ્યા છે.
कहाँ पे डालना था तुमको? वहां से।
તેને નષ્ટ કરવામાં આવી રહ્યું છે. આ પ્રકારે મોટી માત્રામાં જે અનહાઇજેનિક કન્ડિશનમાં પાણી અને જે પાણીપુરીનું વેચાણ થાય છે તેમની સામે આજે કાર્યવાહી છે તે પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે અને ખોરાક શાખાની ટીમના ફૂડ સેફ્ટી ઓફિસર અલગ અલગ ટીમો બનાવીને અનહાઇજેનિક વસ્તુ જે લારી છે તેનામાં નારાજ હોય તે રીતે આ પ્રકારે.
આજરોજ ગણેશનગરના એરિયામાં અમે ખાદ્યપીણીની જે લારીઓ છે ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. આ એરિયામાં કોલેરાગ્રસ્ત ઇફેક્ટિવ કેસીસ જોવા મળેલ છે એવું મેસેજ હતો. તેના આધારે તકેદારીના રૂપે એ વસ્તુ આગળ વધે નહીં તેના માટે આપણે ખાદ્યપીણીની જે લારીઓ છે તેની આ ચેકિંગ કરેલી છે અને જેઓના લાઇસન્સ અને અનહાઇજેનિક કન્ડિશન જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે આપણે તમામ ખાદ્ય વસ્તુઓ નાશ કરાવેલ છે અને તેમને તાકીદ કરેલ છે કે હમણાં અઠવાડિયા સુધી કોઈપણ ખાદ્ય પદાર્થનો ધંધો કરવો નહીં, જ્યાં સુધી આ સિચ્યુએશન આપણે હેન્ડલ કરી ના શકીએ ત્યાં સુધી. પાણીપુરીમાં એ લોકોએ બરફનો યુઝ કરે છે અને કેટલીક જગ્યાએ અમને અનહાઇજેનિક કન્ડિશન તેમજ કલરવાળું પાણી પણ જોવા મળેલ હતું અને તે જોતાં તાત્કાલિક સ્થળે જ અમે તેનો નાશ કરાવી અને તેઓને એફએસએસઆઈ અંતર્ગત કાર્ય કરવાની તાકીદ પણ કરેલ છે.